હેલો વિદ્યાર્થી મિત્રો, હેલો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરીને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બીજા મિત્રો સુધી પણ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જે ખાસ કરીને મુખ્યમંત્રી જ્ઞાન સાધના જે સ્કોલરશીપ છે, જે એની પરીક્ષા કોણ આપી શકે, કયા ધોરણના વિદ્યાર્થીઓ આપી શકે, તેની સંપૂર્ણ માહિતી મિત્રો તમારી સમક્ષ લઈને આવી ગયા છીએ. તો મિત્રો, મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ જે CGMS, તો એ માટેની જાહેરનામું આજે મિત્રો બહાર પડી ગયું છે, બરાબર? જેની તારીખ પણ તમે જોઈ શકો છો, અહીંયા આપેલી છે આપણે 3/2/2026, બરાબર? તો એને લઈને તમારી સમક્ષ એની અંદર શું અભ્યાસક્રમ રહેશે, કોણ ફોર્મ ભરી શકે, સંપૂર્ણ માહિતી, ફોર્મ ભરવાની શરૂઆત ક્યારે થશે, એના માટેની લાસ્ટ ડેટ કઈ છે, બરાબર? સંપૂર્ણ માહિતી તમારી સમક્ષ છે મિત્રો, એક પછી એક આપણે સમજી લઈએ. તો ધોરણ 1થી 8માં સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં સળંગ અભ્યાસ, તમારો અભ્યાસ છે, સળંગ અભ્યાસ જોશે મિત્રો, બરાબર? ધોરણ 8નો અભ્યાસ પૂર્ણ કરેલ હોય તેમજ બાળકોનો મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર અધિનિયમ 2009, RTE act 2009 અને તે હેઠળ રચાયેલા બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર આપવામાં આવશે. તો એ પણ 6થી 14 વર્ષના નબળા વર્ગના અને વંચિત જૂથના બાળકોને સ્વનિર્ભર શાળાઓમાં વર્ગની સંખ્યાના 25%ની મર્યાદામાં મફત શિક્ષણની જોગવાઈ હેઠળ સ્વનિર્ભર શાળાઓમાં ધોરણ 1માં પ્રવેશ મેળવી ધોરણ 8 સુધીનો સળંગ અભ્યાસ પૂર્ણ કરેલ હોય તેવા વિદ્યાર્થીઓ પૈકી તેજસ્વી વિદ્યાર્થીઓને મેરિટના ધોરણે સરકારી અને ગ્રાન્ટેડ અથવા નિયત ધારા ધોરણ મુજબ પસંદ થયેલ સ્વનિર્ભર શાળાઓ પૈકીની માધ્યમિક શાળાઓમાં ધોરણ 9માં પ્રવેશ મેળવી ધોરણ 12 સુધીનું શિક્ષણ પ્રાપ્ત કરી શકે તે માટે ગુજરાત રાજ્યના 25,000 તેજસ્વી વિદ્યાર્થીઓને દર વર્ષે પસંદ કરી તેમને ધોરણ 9થી 12 સુધીના અભ્યાસ માટે જ્ઞાન સાધના જે સ્કોલરશીપ કહેવાય છે, સ્કોલરશીપ આપવા માટે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અમલમાં મુકાશે, બરાબર?
તો મિત્રો, આ યોજનાની અંતર્ગત મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ ફોર્મ ભરવાની વાત કરી છે, બરાબર? તો એની પરીક્ષા મિત્રો ક્યારે છે? તો એની પરીક્ષા 4/4/2026 તમારી પરીક્ષા રહેશે. મુખ્યમંત્રી જ્ઞાન સાધનાની પરીક્ષા ક્યારે હશે? 4/4/2026ના રોજ તમારી પરીક્ષા મિત્રો રહેશે. હવે એ માટેનું મિત્રો જાહેરનામું બહાર પાડવાની તારીખ, જાહેરનામું આજે બહાર પડી ગયું છે. 3/2/2026ના રોજ જાહેરનામું બહાર પડી ગયું છે. રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવા માટેનો સમય તમે તારીખ 5/2/2026 બપોરે 2 વાગ્યાથી તારીખ 16/2/2026 સુધી ભરી શકો છો. મિત્રો, 5 તારીખે તમારું ફોર્મ ભરવાની શરૂઆત થશે અને એના પછી જે 16 તારીખ છે એ તમારી લાસ્ટ ડેટ રહેશે. પરીક્ષા ફી મિત્રો નથી, પરીક્ષા ફી નથી અને પરીક્ષાની તારીખ પણ જાહેર થઈ ગઈ છે, બરાબર? તો આપણી જોડે માત્ર ને માત્ર ત્રીજો મહિનો અને બીજો મહિનો, બરાબર? પૂરા 2 મહિના પણ નથી. તો આજથી જ વિદ્યાર્થી મિત્રો તમારે ખાસ કરીને તૈયારી કરવા લાગી જવાનું છે. હવે એની અંદર અભ્યાસક્રમ શું હોય છે, બરાબર, એ પણ આપણે જોઈ લઈએ. તો એની અંદર મિત્રો અભ્યાસક્રમ, કસોટીમાં બેસવા માટેની પાત્રતા તમને ખબર છે. તો સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1થી 8નો સળંગ અભ્યાસ કરી ધોરણ 8માં અભ્યાસ કરતા હોય કે ઉત્તીર્ણ થયેલ હોય તેવા આવકની મર્યાદા ધ્યાને લીધા વગર તમામ વિદ્યાર્થીઓની વાત કરી છે, બરાબર? એ ઘણું બધું મિત્રો માહિતી છે, પણ એ આપણે જોવું ને, આપણે માત્ર કસોટીનો પ્રકાર જોઈ લઈએ, ગુણ જોઈ લઈએ. હવે મિત્રો તમારું પ્રશ્નપત્ર જે છે, બરાબર, કસોટીનું માળખું જે છે 150 મિનિટ રહેશે. હવે એની અંદર જે તમારે બૌદ્ધિક, બરાબર, બૌદ્ધિક યોગ્યતા કસોટી 40 પ્રશ્નો હશે, 40 ગુણ રહેશે. અને શૈક્ષણિક યોગ્યતા કસોટી 80 પ્રશ્નો હશે અને એના પણ 80 ગુણ રહેશે, બરાબર? તમારું પ્રશ્નપત્ર 120 ગુણનું રહેશે મિત્રો. અને એની અંદર ખાસ કરીને બહુવિકલ્પ વિધ તમારે એમસીક્યુ હશે, એમસીક્યુ, બરાબર રહેશે. પણ મિત્રો લહિયા સાથે પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને 50 મિનિટનો વધારાનો સમય મળશે. જે વિકલાંગ છે અને લહિયા સાથે પરીક્ષા આપે છે એમને 50 મિનિટ વધારે આપવામાં આવશે.
અભ્યાસક્રમ ધોરણ 8નો નીચે મુજબના વિષયનો રહેશે. હવે અભ્યાસક્રમ કયા કયા વિષયનો રહેશે? તો ધોરણ 8નો જ રહેશે મિત્રો. ધોરણ 8ની અંદર વાત કરીએ તો જે બૌદ્ધિક યોગ્યતા કસોટીના 40 ગુણ જે પ્રશ્નો છે એ રહેશે અને બીજું એની અંદર વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન, એની અંદર જે છુપાયેલી આકૃતિ છે એ તમારે લાવવાની છે અને એ ધોરણને અનુરૂપ સામાન્ય જ્ઞાન વિષય આધારિત પ્રશ્નો રહેશે. બીજું કે શૈક્ષણિક યોગ્યતા કસોટીના 80 પ્રશ્નો ધોરણ 8ના ગણિત 20 ગુણ, વિજ્ઞાન 20 ગુણ, બરાબર, સામાજિક વિજ્ઞાન 15 ગુણ, અંગ્રેજી 10 ગુણ, ગુજરાતી 10 ગુણ અને હિન્દી 5 ગુણ એ વિષયનો સમાવેશ કરવામાં આવશે. પરીક્ષાનું કેન્દ્ર મિત્રો ખાસ કરીને મોટા ભાગે જે રાજ્ય બોર્ડ નક્કી કરશે એ પ્રમાણે આપણને રાખવામાં આવશે અને એ પરીક્ષા તમારે આપવા માટે સ્વખર્ચે જવાનું રહેશે, બરાબર. અને જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષાનું પરિણામ અને જે લિસ્ટ છે એ આપણી આ વેબસાઇટ આપેલી છે એના ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે કટ ઓફ સાથે, બરાબર. એમ સંપૂર્ણ મિત્રો જે પણ અહીંયા આપણને આપેલું છે તમારે માત્ર અભ્યાસક્રમ અને ફોર્મની તારીખ મિત્રો મળી ગઈ છે એ હાલ જોવાનું છે. હવે મિત્રો તમારે ઓનલાઈન અરજી કરવા માટેની સૂચનાઓ પણ તમને ખબર છે, બરાબર. તમારે યુડાયસથી ભરાતા હોય વિદ્યાર્થીના સીટીએસ ડેટાની વિગતમાં જો કોઈ સુધારો કરવો હોય તો પણ એ કરવાનો રહેશે. ત્યારબાદ અરજી ફોર્મ ચોકસાઈપૂર્વક મિત્રો ભરવું, એની કોઈ પણ પ્રકારની પહેલાં તો અટક આવશે, બરાબર. એની પહેલાં આપણે વાત કરીએ અટક પહેલાં આવતી પણ હવે નામ પહેલાં આવશે. નામ, અટક, જન્મ તારીખ, જાતિ, કેટેગરી વગેરે લખવાની રહેશે, બરાબર. અને સમગ્ર જે ફોર્મ મિત્રો છે એ અંગ્રેજીમાં જ ભરવાનું, કોઈ ગુજરાતીમાં ના ભરે એ પણ તકેદારી રાખવાની છે, બરાબર. મિત્રો ઓનલાઈન અરજી વિદ્યાર્થીઓને કરવાની નથી, બરાબર, બીજા શિક્ષકો દ્વારા કરવામાં આવશે, ચિંતા નહીં તમારે, બરાબર. એટલે તમારે એ જોવાનું નથી મિત્રો. આપણે તમારી જે સ્કૂલ છે સ્કૂલમાંથી જ મિત્રો ફોર્મ ભરવામાં આવશે, બરાબર.
આ કેટલીક સૂચનાઓ છે, મને સૂચનાઓ આપણે જોવાની નથી મિત્રો, બરાબર? આ સૂચનાઓ મિત્રો જોવાની નથી. હવે મિત્રો બીજી વાત કરીએ કે આપણે ખાસ કરીને જ્ઞાન સાધના સ્કોલરશીપના પ્રશ્નપત્ર 4 સોલ્વ કરાવવાના છીએ અને એમાંથી મિત્રો પૂછાશે, બરાબર? આઈએમપી બધું, ચિંતા કરતા નહીં. તો એ પણ આપણું સેશન થોડા દિવસમાં શરૂ કરીશું, બરાબર? ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બીજા મિત્રો સુધી પણ શેર કરજો. ટૂંક સમયમાં આપણું સેશન ધોરણ 8નું શરૂ થઈ જશે, એ પણ જ્ઞાન સાધના સ્કોલરશીપ માટે સ્પેશિયલ, બરાબર? તો ફરી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં મળીશું અને આપણે ઓલરેડી જૂના પ્રશ્નપત્ર મૂકેલા છે, તો એકવાર મિત્રો જોઈ લેજો, બરાબર? મજા આવશે. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.